અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનાને લઈને વડતાલ ડૉક્ટર સંત સ્વામીએ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી અમદાવાદથી લંડન પ્લેન ક્રેશ દુર્ઘટનામાં બસો બેતાલીસ મુસાફરો સાથે એક ક્રૂ મેમ્બર પોતાનો જીવ ગુમાવ્યો છે એક દુઃખદ સ્થિતિ છે સમગ્ર દેશ શોકના માહોલમાં ડૂબ્યું છે ત્યારે સૌ મૃતકો ભગવાન સ્વામિનારાયણ તેમની આત્માને શાંતિ અર્પે દુર્ઘટનામાં જે ઇજાગ્રસ્ત થયા છે તે ઘાયલ છે તેવા લોકો સારવાર હેઠળ છે જલ્દીથી જલ્દી સાજા થઈ જાય તેવી ભગવાન સ્વામિનારાયણની પ્રાર્થના આ કપરી પરિસ્થિતિમાં આખો દેશ જ્યારે દુઃખદ પરિસ્થિતિમાં હોય છે ત્યારે આપણે એકબીજા સાથે હળીમળીને આ પરિસ્થિતિનો સામનો કરવો પડશે આ દુઃખદ પરિસ્થિતિમાં વડતાલ સ્વામિનારાયણ સંસ્થા માનવ સેવા અર્થે તત્પર રહેશે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં દેશ વિદેશ તેમજ ગુજરાતના ખૂણે ખૂણેથી લંડન જઈ રહેલા મુસાફરો તેમજ મેડિકલ હોસ્ટેલના વિદ્યાર્થીઓ દુર્ઘટનામાં સૌ મૃતકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ પાઠવું છું આશિષ મહેતા નડિયાદ જય શ્રી સ્વામિનારાયણ અમે અમારા આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ સાથે લંડન કેનેડા અમેરિકાના સત્સંગ પ્રવાસે છે હાલ કેનેડા છીએ સવારે ઉઠતા જ હૃદયને કંપારી છૂટે આ દુઃખદ સમાચાર મળ્યા છે સમગ્ર દક્ષિણ દેશ કરતાલ સંસ્થા આ દુઃખની ઘડીએ જે લોકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાયો છે એના પરિવારોની સાથે છે મેં વર્તાલ વિહારી હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવ સારંગપુર નિવાસી કષ્ટબંધન દેવ હનુમાનજી મહારાજના શ્રી ચરણાર્જમાં પ્રાર્થના કરીએ છીએ ભગવાન સૌને સદગતિ આપે ખાસ કરીને ગુજરાતના સાલસ મક્કમ મીડર લીડર અને જેનો સદૈવ સંસ્થા સાથે પરિવાર જેવો નાતો રહ્યો છે તેના વ્યક્તિત્વમાં ક્યારેય કોઈ પ્રકારની પોલિટિક્સ નથી દેખાતી અને છતાંય ગુજરાતને સારું એવું નેતૃત્વ આપ્યું છે એવા અમારા સ્નેહી પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ એ પણ આ દુર્ઘટનામાં દેવ થયા છે એવા સમાચાર મળ્યા છે એમના પરિવારને પણ અમે સાંત્વના પાઠવીએ છીએ પુનઃ આ દુર્ઘટનામાં સ્વર્ગસ્થ થયેલા સૌ લોકો માટે વર્તાલ અને વર્તાલ સંસ્થાના મંદિરોમાં પ્રાર્થના સભાઓ કરીશું ખાસ અનુરોધ કરીશ વડતાલના અનુયાયીઓને કે આ દુર્ઘટનાની ક્ષણે જેને જરૂરત હોય એવા પરિવારોને આપણો સમગ્ર સંપ્રદાય મદદરૂપ થાય એવી પ્રાર્થના સાથે પુનઃ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું જય સ્વામિનારાયણ